કચ્છમાં ભવ્યાતિભવ્ય શ્રી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞ પ્રારંભ પૂર્વે ભુજપુર મધ્યે ધ્વજપૂજન અને ભૂમિપૂજન કરવામાં આવ્યું. વૈદિક કાળની પરંપરા અનુસાર સમગ્ર ભારતવર્ષમાં વિશ્વ શાંતિ અને જનકલ્યાણ માટે શ્રી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞના પ્રારંભ થયા બાદ કચ્છના મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામ મધ્યે શ્રી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞ એક માર્ચથી અગિયાર માર્ચ સુધી પરમ તપસ્વી આત્માનંદ દાસ મહાત્યાગી નેપાલી બાબાના શિષ્ય શ્રી શ્રી એક હજાર આઠ જ્ઞાનીદાસ ત્યાગીજી મહારાજની પ્રેરણા અને તેમના સાનિધ્યમાં મહાદેવ ગ્રુપ ભુજપુર દ્વારા યોજવામાં આવશે, જેમાં હજારો સાધુ સંતો અને ધર્મપ્રેમી લોકોનો જનપ્રવાહ જોવા મળશે. શ્રી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞ પ્રારંભ પૂર્વે શાસ્ત્રોક્ત વિધિથી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા ધ્વજપૂજન અને ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ ધ્વજપૂજનના કાર્યમાં પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ જ્ઞાનીદાસ ત્યાગીજી મહારાજની ઉપસ્થિતિમાં શુભારંભ કરવામાં આવ્યું હતું. આ કાર્યમાં ભુજપુરના ધર્મપ્રિય ગ્રામજનો, સાધુ સંતો, મહંતો અને મહાદેવ ગ્રુપના દરેક સ્વયંસેવકો પરિવારો જોડાયા હતા. કપિલ વ્યાસ સાથે ઇમરા અવાડિયા, Daily Crime News.
दिन सोमवार को यज्ञ की भूमि पूजन का कार्यक्रम हुआ और श्री सीताराम नाम जप महायज्ञ, ये यज्ञ प्रारंभ होगी एक मार्च से ग्यारह मार्च तक चलेगी। ग्यारह मार्च प्रथम दिवस एक मार्च को कलश पूजन होगा, कलश यात्रा यानी शोभा यात्रा निकाली जाएगी। और सारे नगरवासी से ये मेरा प्रार्थना है, नर नारी सभी जीव जंतुओं से, कि इस यज्ञ में कलश यात्रा के दिन ज़्यादा से ज़्यादा आदमी उपस्थिति दे करके इस यज्ञ को सफल करे और सुंदर बनाए। जहाँ यज्ञ होती है, जिस भूमि पे होती है, जिस क्षेत्र में होती है, वहाँ के लोग धन्य धान होते हैं। और कोई भी चीज़ संसार में जो बना है वो आपको बना रहेगा। यज्ञ एक ऐसे भारतीय संस्कृति की क्रिया है कि जीवन में लास्ट बार होती है और फर्स्ट बार होती है, ये बार बार नहीं होती है।
कुंभ आपको आया है, हर बारह साल में आएगा। ये यज्ञ पुराणों में व्याख्या है कि सौ बरस बाद, दो सौ बरस बाद होगी। इसमें से कोई सौ दो सौ बरस बाद मिलेगा नहीं। इसलिए इस यज्ञ को ऐसे लाभ लें, कोई भी आदमी इस यज्ञ का परित्याग न करे। जहाँ तक जनता को जानकारी हो, एक मार्च से उपस्थित होकर के इस यज्ञ को देखें और बड़ी वैदिक रिवाज से यज्ञ होगी। अभी आप लोग देखना, आज से ही मंडप बनना चालू होगा और वैदिक विधि से जो प्राचीन काल में हमारे ऋषि मुनि तपस्वी जोगी जटी जैसे यज्ञ करते थे, वही इसी विधान से यज्ञ की जाएगी। घास भूस के जो बना करके एक मंडप तैयार होगा और वैदिक रिवाज से आचार्यों के द्वारा वेद मंत्र और संतों के द्वारा तपस्या से ये यज्ञ प्रारंभ की जाएगी। और सारे नगरवासी से प्रार्थना है, इस यज्ञ को त्याग न करें, इसको छोड़ें ना, इससे लाभ लें और पूरा जीवन कृतार्थ हो जाएगा इस यज्ञ से। इसलिए इस यज्ञ को अवश्य देखें। यज्ञ का नाम है श्री सीताराम नाम जप महायज्ञ। इस यज्ञ में दो मंडप बनेंगे, एक भगवान शिव की नगरी बनेगी, एक भगवान यज्ञ नारायण की नगरी बनेगी। अभी तक आप यज्ञ देखे होंगे तो एक नगरी बनती है, यहाँ दो बनेगी। एक में चलेगा जाप ट्वेंटी फोर आवर्स सीताराम सीताराम ग्यारह दिवस, एक पल एक क्षण बंद नहीं होगा, वो चलता ही रहेगा। तो यही क्षेत्र की जनता से आग्रह है कि इस यज्ञ को जुड़ करके तन मन धन से सुसफल करके इस यज्ञ को देखें, इस यज्ञ से लाभ लें और सबको शत प्रतिशत लाभ मिलना ही है, सुनिश्चित है।
નમસ્કાર. અત્યારે ભુજપુરમાં યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે, તો ખબર નહીં, અમને તો કલ્પના પણ નહોતી કે આવું મહાયજ્ઞ અમારા ગામમાં આવશે. પણ અમે માનીએ છીએ કે અમે બહુ ભાગ્યશાળી છીએ કે અમને આવું યજ્ઞ સામેથી ચાલીને અહીંયા મળ્યું છે, આવ્યું છે. તો પૂરા મુન્દ્રા તાલુકાને આ યજ્ઞમાં સામેલ થવા માટે અમે એક તો આહવાન કરીએ છીએ, આમંત્રિત કરીએ છીએ ભુજપુર ગામ વતીથી. અને એક આપણી જે જૂની સંસ્કૃતિ છે, જેને આપણે વૈદિક સંસ્કૃતિ કહીએ છીએ, એ યજ્ઞ સંસ્કૃતિ અત્યારે લુપ્તપ્રાય થવાને આરે છે, ત્યારે ફરીથી પાછું આપણી એ મૂળ સંસ્કૃતિને ઉજાગર કરીએ. અને આ યજ્ઞ છે એ માત્ર કોઈ ધાર્મિક કર્મકાંડ નથી, પણ એક વૈજ્ઞાનિક પદ્ધતિથી થયેલું યજ્ઞ એ પ્રકૃતિને ખૂબ ઉપયોગી છે, પ્રકૃતિને ફૂલાવે છે, ફાલાવે છે. એટલે આ યજ્ઞને માત્ર કોઈ અંધશ્રદ્ધાથી નહીં જોતા, પણ સમાજને વિકસિત કરવા માટે અને સાચો જે વિકાસ જેને આપણે કહીએ કે માનવ જીવન સંપૂર્ણ વિકસિત થાય એના માટે આ જે યજ્ઞ છે એ ખૂબ ઉપયોગી છે. તો આ યજ્ઞમાં અમારો એક વિચાર એવો છે કે પૂરા મુન્દ્રા તાલુકામાં એક યાત્રા થાય અને એ યાત્રા દ્વારા બધા જ ગામોમાં અમે આમંત્રણ આપવા પણ આવશું. અને આમાં જેટલા પણ જોડલાઓને જોડાવવું હોય આમાં હવનમાં બેસવા માટે એ બધાને જ અમે આમંત્રિત કરીએ છીએ. અને આપણે બધા જ મળી અને આ યજ્ઞને સફળ બનાવી એવી આપ સર્વ પાસે પ્રાર્થના. આ યજ્ઞ પહેલી માર્ચથી ચાલુ થશે અને કુલ અગિયાર દિવસ રહેવાનું છે યજ્ઞ. આજે ભૂમિપૂજન અને સામે પાછળ જે દેખાય છે એ ધ્વજ સ્તંભનું આજે પૂજન કરી અને રોપણ થયું છે.
આજે મધ્યગામ ભુજ પર આજે સોમવારને સાતમ અને જે ધ્વજ પૂજન થયેલો છે અને અતિ મહારુદ્ર યજ્ઞ એકસો આઠ કુંડી મહાદેવ ગ્રુપ દ્વારા આજે બધે પ્રસિદ્ધ થાય છે અને માત્ર આજે પૂરા કચ્છની અંદરમાં આવો યજ્ઞ પહેલી વાર થાય છે અને પહેલાં પણ થયા હશે, પણ એકસો આઠ કુંડી મુન્દ્રા તાલુકો ભુજપર ગામમાં જે અવસર મળી રહ્યો છે, તો સમગ્ર કચ્છને કહું છું કે બધા તમે આવો, આ યજ્ઞનો લાભ લો અને આ યજ્ઞને આપણે આગળ વધારી અને ધન્ય બનાવીએ એવી અપેક્ષા છે. અને અમારો મહાદેવ ગ્રુપ જે જે આ જે કરી રહ્યો છે કામ સારો, ભુજપર પાંજરા પર સીતારામ નામ જપ મહાયજ્ઞ જે આજે ભુજપરમાં આજે એની ભૂમિપૂજન અને ધ્વજપૂજન બધો આજે થઈ અને સારો કામ થયો છે અને ગામવાસીઓ અને બધા ગામનો સાથ સરકાર મળ્યો છે અને દાતાઓનો પણ સાથ સરકાર પૂરો મળેલ છે.
પૂજન
અને હું આખા કચ્છને આહવાન કરું છું કે આ સીતારામ નામ જપ મહાયજ્ઞ એમાં બધા સામેલ થાઓ, એનો ભાગ લો અને એની પરિક્રમા કરો અને પ્રસાદ સાથે, અને જે આ પ્રસાદ લેશે એને એનો સદભાગ્ય માણસને, જે માણસ કહે ને સદભાગ્યવાળો માણસ છે, એને પ્રસાદી પ્રાપ્ત થશે. અને આજે
ચાલુ થાય છે યજ્ઞ કેટલા દિવસનું છે?
એક માર્ચથી કરીને અગિયાર માર્ચ સુધી અગિયાર દિવસનો જે યજ્ઞ છે એમાં રામકથા છે, સીતારામ નામ જપ ચોવીસ કલાક અખંડ ધૂન ચાલુ હશે મારા વાલા. તો આ બધા આ યજ્ઞનો બધાએ આજે મુન્દ્રા તાલુકો નહીં, સમગ્ર કચ્છ અને ગુજરાત સાધુ સંત અને બધા આમાં પધારશે અને બધા લાભ લેશે. અને તમે આખા કચ્છને કહું છું, વારે વારંવાર કહું છું કે આખા કચ્છને કે આખો કચ્છ આનો લાભ લે અને આ ભગવાનને સુત અને સુધા અને ભુજપર પાંજરા પર જે એમાં આજે ગૌશાળા કહીએ છીએ એમાં યજ્ઞ થવાનું છે. જય માતાજી, જય હિન્દ, જય ભોલેનાથ.